નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર નવા વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલાં જે લોકો માતા લક્ષ્મીને માનતા હોય તેવું કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો આજે આપણે એ જાણવા જઈ રહ્યા છીએ કે માતા લક્ષ્મીએ પોતે જણાવ્યું છે કે સાવરણીને ઘરમાં આ જગ્યાએ રાખો તો એક મહિનામાં હું તે ઘરને ધનવાન બનાવી દઉં છું. તો મિત્રો, આ જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. તેથી જ હું તમને જણાવું છું કે આ વિડીયોને આખો જુઓ અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને ઓન કરી સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી જરૂર લખો. ચાલો આગળની માહિતી શરૂ કરીએ. સાવરણી એક એવી વસ્તુ છે જે વ્યક્તિને કરોડપતિ બનાવવાની ક્ષમતા ધરાવે છે અને ગરીબ પણ બનાવી શકે છે, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં તેના વિશે ઘણા શુભ સંકેતો અને અશુભ સંકેતો જણાવવામાં આવ્યા છે. તેથી તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાવરણીનો ઉપયોગ કરવાની સાચી રીત. સાવરણીને કોઈ દિવસ ઊભી ન રાખવી જોઈએ, તેનાથી ઘરમાં પરેશાનીઓ આવે છે. આપણા સારા દિવસોનો ક્યારેય અંત ન આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણે ભૂલથી પણ ક્યારેય સાવરણીને પગ ન લગાડવો અને લાત ન મારવી જોઈએ. આવું થાય તો દેવી લક્ષ્મી ક્રોધિત થઈને આપણું ઘર છોડીને ચાલ્યા જાય છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને શાસ્ત્રો અનુસાર સાવરણીને કઈ દિશામાં રાખવી જોઈએ તે જણાવીશું, તે કેવી રીતે રાખવી જોઈએ અને કેવી રીતે સાવરણી તમને ધનવાન બનાવી શકે છે, આ તમામ બાબતો વિશે જણાવીશું. ખૂબ સરળ માહિતી આપીશું. જો શાસ્ત્રો અનુસાર જોવામાં આવે તો સાવરણી એ દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. જો તમે સાવરણીનો ખોટી રીતે ઉપયોગ કરો છો તો અત્યંત જીવનમાં ગરીબી આવે છે. જો તમે સાવરણીનું યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો તે જીવનમાં સફળતાના દરવાજાઓ ખોલે છે. મિત્રો, જો તમારું જીવન સામાન્ય રીતે તમે જીવી રહ્યા છો તો કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમારે ઘણી વખત આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે, તમારા જીવનમાં તે ગરીબી અને નિરાશા લાવે છે, તો બીજી તરફ તમે સાવરણીનો સાચો ઉપયોગ કરશો તો તે તમને ધનવાન પણ બનાવી શકે છે. મિત્રો, વર્તમાન સમયમાં મોટાભાગના લોકો પાસે સમય નથી હોતો. તેઓ તેમના કામમાંથી સમય કાઢી નથી શકતા, તેના કારણે તેઓ તેમના ઘરની સફાઈ નથી કરી શકતા. પરંતુ હું તમને એક સલાહ આપવા માંગુ છું. જો તમે સવારે કચરો નથી કાઢી શકતા તો સવારે વહેલા ઉઠવાનો પ્રયાસ કરો અને દસ મિનિટ સુધી તમારે સાફ કરવું પડશે અને જે કચરો નીકળે છે તેને તમારે ફેંકવાની જરૂર નથી, પરંતુ તેને એક બાજુ રાખી શકો છો. હવે બધા નિયમો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, જે કઈ દિશામાં સાવરણી રાખવી જોઈએ, ક્યારે સાવરણી ખરીદવી જોઈએ અને કયા દિવસે ખરીદવી જોઈએ.
ક્યારે તેને ફેંકવી જોઈએ અને કયા દિવસે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આગળ વધતા પહેલાં આપને વિનંતી છે, જો તમને અમારી આ રજૂઆત પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો. હવે ચાલો આગળની માહિતી શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ તો અમે તમને જણાવીએ કે અઠવાડિયામાં સાત દિવસ હોય છે. તેમાંથી કેટલાક આ પ્રકારના દિવસો સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર જેવા દિવસોને સામ્યવાર કહેવાય છે અને મંગળવાર, શનિવાર અને રવિવાર આ ત્રણ દિવસોને રૂઢ સાંખ્યવાર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તમે સામ્યવારે ગમે ત્યારે સાવરણીથી ઘર સાફ કરી શકો છો. મોટા તહેવારો જેવા કે દિવાળી, ધનતેરસના દિવસે તમે સાવરણીની ખરીદી કરી શકો છો અને તમારે ઘરે લાવી શકો છો. તે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી માનવામાં આવે છે. હંમેશા ખૂબ જ સખત સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જો તમે શનિવારે સાવરણી ખરીદવા માંગતા હોય તો તેમ કરવાથી જીવનમાં ધનની કમી સર્જાય છે. તો ચાલો તમને જણાવી દઈએ કે તમારે ક્યારે નવી સાવરણી ખરીદવી જોઈએ. જો તમે નવી સાવરણી ખરીદીને તમારા ઘરે લાવો છો તો તમારે શનિવારથી તેનો ઉપયોગ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. જો આપણે દિશાની વાત કરીએ તો મિત્રો, આપણે કોઈ દિવસ સાવરણીને પૂજા ઘર તરફ ન રાખવી જોઈએ. જે દિશામાં આપણે મંદિર બનાવીએ છીએ, એટલે કે ઈશાન દિશા, એટલે કે આપણા ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો કહેવાય છે, કારણ કે ત્યાં પૂજા સ્થળ હોય છે. તે રૂમમાં કોઈ દિવસ ભૂલથી પણ સાવરણી ન રાખો. જો તમે પૂજા સ્થાનમાં સાવરણી રાખો છો તો એ તમારા મંદિરમાં ભગવાનના આગમનને અવરોધ લાવે છે અને દુઃખ અને ગરીબી આવવા લાગે છે. તેથી તમારે ભૂલથી પણ પૂજા ઘરમાં સાવરણી ન રાખવી જોઈએ. મિત્રો, ભૂલથી પણ તમારે સાવરણી ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખવી જોઈએ. તમારા ઘરનો પશ્ચિમ ખૂણો કે તમારા ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો, જો તમે તે દિશામાં સાવરણી રાખો છો તો તેનાથી દેવી લક્ષ્મી ઘરમાં આર્થિક મદદ કરશે અને તમારા ઘર પરિવારમાં વાસ કરે છે અને તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો ઘરના માલિકની દિશા છે. આ દિશામાં સાવરણી રાખશો તો તે ઘરની સમૃદ્ધિમાં મદદ કરશે. ઘરમાં સંપત્તિ દિવસ રાત બમણી થતી જાય છે. મિત્રો, આપણે ઘરમાં કયા સમયે કચરો કાઢવો જોઈએ તો તેની વાત કરીએ તો શાસ્ત્રોમાં કચરા કાઢવાને અને વાળવા માટેના ચાર પ્રહર જણાવવામાં આવ્યા છે. જો તમે રાત્રિના ચાર પ્રહરમાં ઝાડુ લગાવો છો તો પછી તમારા ઘરમાં ગરીબી આવવા લાગે છે. પરંતુ વર્તમાન સમયમાં વધારે પડતા લોકો પાસે સમય નથી હોતો, જેના કારણે તેઓ યોગ્ય સમયે ઝાડુ નથી લગાવી શકતા. પરંતુ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારે હંમેશા પહેલાં ચાર પ્રહરમાં કચરું વાળવું જોઈએ. મિત્રો, તમારા ઘરમાં મંદિર અને ઘરને હંમેશા સાફ રાખવું જોઈએ.
આનાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન ખૂબ જ ઝડપથી થાય છે. મિત્રો, માતા લક્ષ્મીને સ્વચ્છંદતા વધારે પસંદ છે, એટલે દેવી લક્ષ્મીના આગમન માટે તમારે તમારા ઘરમાં સ્વચ્છ જગ્યા પસંદ કરવી જોઈએ અને હંમેશા તમારે તે જગ્યાની સફાઈ કરતી રહેવી જોઈએ. તમને જણાવી દઈએ કે રાત્રે કોઈ દિવસ ઝાડુ ન લગાવવું, આનાથી ઘરમાં ગરીબાઈ આવે છે. ઝાડુ કરતી વખતે જો તમે તેને પગથી સ્પર્શ કરો છો તો તે ખરાબ નિશાની માનવામાં આવે છે. તેથી ઝાડુ લગાવતી વખતે પગ કોઈ દિવસ ન લગાડવો. મિત્રો, સાંજે સૂર્યાસ્ત થયા પહેલાં સાવરણીથી વળાયેલું કચરું કોઈ દિવસ ઘરની બહાર ન કાઢવું. શાસ્ત્રો પ્રમાણે આ માટીને માતૃકા માટી તરીકે ઓળખવામાં આવે છે. જો તમે આ માટીને ફેંકી દો છો તો દેવી લક્ષ્મી તમારા ઘરમાંથી નીકળી જાય છે. મિત્રો, તમારે હંમેશા તમારા ઘરની ગુપ્ત જગ્યાએ તમારા ઝાડુને રાખવું જોઈએ. આવી જગ્યાએ સાવરણી રાખવી એક ઉત્તમ માનવામાં આવે છે. તમારે તમારા ઘરના મંદિરમાં અથવા તો પલંગની નીચે ક્યારેય સાવરણી ન રાખવી જોઈએ. આનાથી ખૂબ ઝડપથી અનાજની અછત સર્જાય છે અને તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. મિત્રો, તમારા ઘરમાં જો અચાનક કોઈ બાળક સાવરણીથી કચરો કાઢવા લાગે છે તો તમારે સમજી લેવું કે તમારા ઘરમાં કોઈ મહેમાનનું આગમન થવાનું છે. આ સાવરણી સાથે સંબંધિત શુકન માનવામાં આવે છે. જો તમે સૂર્યાસ્ત પહેલાં નિયમિતપણે ઘરને સાફ કરો છો તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. જૂની માન્યતા આ પ્રમાણે છે કે તમે ઝાડુ લગાવો છો, ગુરુવારે તમારા ઘરમાં ઝાડુ લગાવવાથી દેવી લક્ષ્મીને ક્રોધિત કરે છે. તેથી તમારે ગુરુવારે તમારા ઘરમાં ઝાડુ ન લગાવવું. શનિવાર અને રવિવાર તમારા ઘરે ઝાડુ લગાવવા માટે શ્રેષ્ઠ વાર માનવામાં આવે છે. જો તમે આ દિવસે તમારા ઘરને સાફ કરો છો તો ત્યારે તમારે તે પોતાના પાણીમાં એક ચપટી મીઠું નાખવું પડશે. તમે પછી જોઈ શકો છો કે તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જાઓ ખતમ થઈ જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થવા લાગ્યો છે. મિત્રો, જો તમે આર્થિક સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો છુટકારો મેળવવા માંગો છો તો આવી સ્થિતિમાં તમારે તમારા નજીકના મંદિરમાં વહેલી સવારે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધીમાં જવાનું છે. ત્યાં શાંતિથી સાવરણી રાખી દેવાની છે. આનાથી તમારે આર્થિક તંગીની સમસ્યામાંથી છુટકારો મળશે. હંમેશા સાવરણીને સાફ કરો. સાવરણીને કોઈ દિવસ ભીની ન રાખવી. યાદ રાખો કે ઘરમાં ક્યારેય જૂની સાવરણી ન રાખવી. સાવરણીને ક્યારેય ઘરની બહાર કે ધાબા ઉપર ન રાખવી. આવું કરવું એ અશુભ માનવામાં આવે છે. તેવું કરવાથી શાસ્ત્રોમાં મનાય છે કે આવું કરશો તો ઘરમાં ચોરી થવાનો ભય રહેશે. સાવરણી હંમેશા એવી જગ્યાએ છુપાવીને રાખવી કે આપણા સિવાય કોઈ બહારનો વ્યક્તિ ન જોઈ શકે. સાવરણીને કોઈ દિવસ પૂજા કરતી જગ્યાએ અથવા તો ઈશાન ખૂણામાં ન રાખવી. આવું કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મી જતા રહેશે અને ભગવાનનો વાસ નથી થતો. વાસ્તુ પ્રમાણે જો શક્ય હોય તો પૂજા ઘરને સાફ કરવા માટે કોઈ કપડાનો ઉપયોગ કરવો જોઈએ અને ગંદા કપડાને કોઈ દિવસ સાવરણીથી ક્યારેય સ્પર્શ ન કરવો જોઈએ.
વાસ્તુ અનુસાર બ્રહ્મ મુહૂર્ત અનુસાર ક્યારેય સાવરણીથી ઘરને સાફ ન કરવું જોઈએ અને સાવરણીને સ્પર્શ પણ ન કરવો જોઈએ. સૂર્યાસ્ત પહેલા એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો હોય છે. જો તમે ઝાડુ લગાવવામાં આવે તો સકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર જ નીકળી જાય છે. બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જ્યારે ઘરમાં એકદમ શાંતિ હોય છે. આપણું મન ત્યારે પ્રભાવિત થાય છે. તમારે તમારા જીવનમાં એવી દિનચર્યા કરવી જોઈએ કે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન તમે સાવરણીથી ઘર સાફ ન કરો અને તેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા રહે અને સુખ શાંતિ રહે છે. અને સૂર્યાસ્ત પછી પણ તેને સ્પર્શ કરવો અપશુકન માનવામાં આવે છે. સાવરણીથી પગને સ્પર્શ ન કરવો, કારણ કે તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આમ કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે તેવું માનવામાં આવે છે. આર્થિક સ્થિતિ પર પણ અસર પડી શકે છે. કોઈપણ રીતે સાવરણીનો શારીરિક અને સ્વચ્છતા સાથે સંબંધિત છે. પૌરાણિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં સાવરણીનું અપમાન થાય છે ત્યાં ધનની અછત હંમેશા સર્જાય છે, કારણ કે ધનની દેવી મહાલક્ષ્મીનું સાવરણીમાં વાસ થવાનું માનવામાં આવે છે. સાવરણી એ ઘરનો કચરો દૂર કરે છે અને ઘરના કચરાને દરિદ્રતા કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર દરમિયાન સૂર્યોદય પછીનો સમય યોગ્ય છે સાવરણીથી સાફ કરવા માટે. એવું માનવામાં આવે છે કે ઘરની નિયમિત સફાઈ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે રાત્રે સફાઈ કરો છો તો ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા બહાર નીકળી નથી શકતી. ઘરમાં સાવરણી ક્યાં રાખવી જોઈએ? તમારે ઘરમાં સાવરણી એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાંથી તમને સંપૂર્ણપણે દેખાતી ન હોય. વાસ્તવમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ, કારણ કે તેને દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવ્યો છે અને ઘરની લક્ષ્મી ક્યારેય ઘરની બહાર ન હોવી જોઈએ. આમ કરવાથી ધનનું નુકસાન થાય છે. કે આ દિવસે તમારે ઘરમાં ઝાડુ ન લગાવવું. જો તમારા ઘરમાં કોઈ પૂજા કે અનુષ્ઠાન થઈ રહ્યું છે, તેથી પૂજા પહેલાં ઝાડુ લગાવો અને પૂજા પછી ઝાડુ ન લગાવો. આમ કરવાથી પૂજા પછી જે ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે તે બહાર જતી રહે છે અને હંમેશા તમારે સારી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. કોઈ દિવસ તૂટેલી કે ખરાબ થઈ ગયેલી સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ. કયા દિવસે ઝાડુ ફેંકી દેવું જોઈએ? વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે તમારે શનિવારે અમાસ્યા, હોલિકા દહન પછી અથવા તો ગ્રહણ પછી તમારા ઘરની જૂની સાવરણીને દૂર કરી દેવી જોઈએ અને સાવરણીને ફેંકવા માટે શનિવાર અથવા તો અમાવસ્યાનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધનની દેવી માતા લક્ષ્મી સાવરણીમાં વાસ કરે છે. આ ભૂલો ભૂલથી પણ ન કરો. આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે જે ઘરમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે.
એવું માનવામાં આવે છે કે ધનની દેવી મા લક્ષ્મીનો સાવરણીમાં વાસ હોય છે. આપણે બધા જાણીએ છીએ કે ઘરમાં સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરવો, પરંતુ અજાણતા આપણે કેટલીક ભૂલો કરીએ છીએ જેના વિશે આપણને જાણ પણ નથી હોતી અથવા તો ક્યારેક આપણને ખબર નથી હોતી. વિદ્વાનોના મતે સાવરણી પર પગ મૂકવાથી માતા લક્ષ્મીનો અનાદર થાય છે. સાવરણી ઘરનો કચરો બહાર કાઢે છે અને કચરાનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા હોય છે ત્યાં ધન, સંપત્તિ અને સુખ હોય છે, પરંતુ જ્યાં ગંદકી હોય છે ત્યાં ત્યાં ગરીબી હોય છે. જે ઘર સ્વચ્છ નથી હોતું તે ઘરના સભ્યોને અનેક પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. શા માટે ઘરને સંપૂર્ણ સ્વચ્છ રાખવા પર ભાર મૂકવામાં આવે છે? જેથી ગરીબ ઘરમાંથી ગરીબી દૂર થઈ શકે અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય. ઘરમાંથી ગરીબી જેવો કચરો દૂર કરીને સાવરણી એટલે કે મહાલક્ષ્મી ધન, સુખ અને ઐશ્વર્ય પ્રદાન કરે છે. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવવું જોઈએ. સાંજે સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવવું જોઈએ. આનાથી આર્થિક સમસ્યાઓ આવે છે. તો મિત્રો, આજની માહિતી અહીં પૂર્ણ થાય છે. તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતા લક્ષ્મીજી, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.